નમસ્કાર મિત્રો, હું છું યોગ ટ્રેનર ગોવિંદભાઈ. જો આપના સંતાનો પણ શાળામાં અભ્યાસ કરતા હશે તો હાલ સમયગાળો છે વેકેશનનો. આ સમયનો સદુપયોગ થાય, આપણા સંતાનો કંઈક નવું અને કંઈક સારું શીખે એવા હેતુથી અમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી કડી ખાતે એક સરસ મજાના સમર કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. આ સમર કેમ્પનો સમયગાળો તારીખ 16/5/2025થી તારીખ 30/5/2025 એમ કુલ 15 દિવસ માટેનો રહેશે. સમર કેમ્પ અંતર્ગત આપના સંતાનોમાં આત્મવિશ્વાસમાં વધારો થાય, સંસ્કારોનું સિંચન થાય, વડીલો પ્રત્યે આદર કેળવે, પરિવારની ભાવના કેળવે, શિક્ષણમાં રસરુચિ વધે, અભ્યાસમાં એકાગ્રતા વધે, એ આકસ્મિક પરિસ્થિતિનો સામનો કરવાની શક્તિ કેળવે, પ્રકૃતિ અને પર્યાવરણ પ્રત્યે સભાનતા કેળવે, વીરો અને શહીદો પ્રત્યે આદરભાવ કેળવે, એ ઉપરાંત ભગવદ્ ગીતાના શ્લોકો જાણે, મહાભારત અને રામાયણના પ્રસંગોથી વાકેફ થાય, એવા અનેક હેતુ સાથે રોજબરોજ કેટલીક પ્રવૃત્તિઓ અમે કરાવવાના છીએ. આ બધી જ પ્રવૃત્તિઓનો લાભ આપનું બાળક લઈ શકે એ માટે એને ચોક્કસથી આ સમર કેમ્પમાં જોડજો. આ માટે તમારે ફરજિયાતપણે બાળકનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન તદ્દન નિઃશુલ્ક છે. રજિસ્ટ્રેશન કરવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની વેબસાઇટ પર બાળકનું રજિસ્ટ્રેશન ફરજિયાતપણે કરવાનું રહેશે. આ સમગ્ર સમર કેમ્પનું સંચાલન યોગ કોચ શ્રી સુરેશભાઈ પ્રજાપતિ, યોગ કોચ શ્રી અક્ષયભાઈ ચૌહાણ, તે ઉપરાંત યોગ ટ્રેનર શ્રી સોનલબેન પટેલ અને યોગ ટ્રેનર શ્રી ગોવિંદભાઈ પટેલ સંચાલન કરવાના છે. રજિસ્ટ્રેશન કરવામાં અથવા તો આ સમર કેમ્પ સંદર્ભે કોઈ જાણકારી મેળવવી હોય તો આ તમામનો સંપર્ક પણ આપ કરી શકશો. તો શક્ય બને એટલું જલ્દીથી આપના બાળકનું રજિસ્ટ્રેશન કરાવો અને આ સમર કેમ્પનો લાભ લેવડાવો. અને અંતમાં ફરીથી એકવાર આપને વિનંતી કરીશું કે આપના બાળકને આ સમર કેમ્પમાં ચોક્કસથી જોડજો. આપ સર્વેને ફરીથી એકવાર પ્રણામ.